જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમશા.
ખબર જ લે. એ બસ રહી જા ડોકા જો. આ બાજ આ બાજ. એ રે ઓ ઓય રે.
મોમા શું કરો?
હો ભણા, આ મજૂર કરે એટલે ઢુવા બંધવા,
શું કર્યું?
ઢુવા બંધવા મજૂર.
તમે વળી ચાંદી મજૂર ને બધું બોલાવા માંડે
એટલે મજૂર લાવવો પડે કે આ તું જે વરિયાળી બધી ભૂઈ પડી જઈ યાર.
તે શું કર્યું તે એવું તે મજૂર બોલાવા માંડે?
એટલે મજૂર લાવવો ના પડી યાર.
અંકલજી મને જોવા દે, આઘારો મને જોવા દે ચેલા મજૂર
એ સો આઠ જણા આવ્યો તો ઠે પેણ ઉધી પેલી ઓળ ઉધી યાર, તે પેલી ઓળ ઉધી
ખાસે બધા ઓળે ઓળે વળગી પડ્યા હોય,
તાણ એ તો બોધવા લાવવો પડે મજૂર.
લાંબો પડો નહીં.
તાણ
તે એવું તું કર્યું તે મજૂરને બધું બોલાવા માંડી પડ્યા તમે,
તો મજૂર લાવવો પડે લે. પૈસા પૈસા થોડા હતા ને એટલે કોઈ મજૂર લાવું.
એવું હતું એમ?
ઓ પૈસા નતા ને એટલે ભાઈ આ ડોકા પડી રહ્યા હતા બધા.
હા તાર હું કહું ખબર હે, હું પેલા મોમા ઘેર જઈને આવું પછી જઈએ આપણે તમારા ઘેર.
હા ઓ બોલ લે, પૈસા લેતો તા. કેટલા? બે હજાર ને
પચીસો રૂપિયા આટલા બધા
વાપરતા. હવે વાપર વાપર.
આ પૈસા લાયા છો તમે પેલા એમ કેજો મને,
એ બધું તારું કોમ છે, તું વાપર કે એ વાપર તું.
મારો કોમ છે. પેલા તો અમે દસ રૂપિયા ગાત જોર આવતું, દસ રૂપિયા નતા હાલતા ને અમુક પચીસો પચીસો હાલો
એ તો પૈસા હોય તો હાલ હાલવાના, ના હોય તો હાલે.
એવું તું કરી દે લાયા કે ખૂબ. પણ
એ તારે જોણીનું કરવું છે,
મારે પૈસા ના જોવું
પણ તારે જોણીનું કરવું છે, પૈસા નહીં તને હાલે, વાપર કે તું તાર.
એવું કર્યું તમે મને એમ કેમ પેલા
એ તો જે કર્યું બરાબર છે.
તમે કરોડપતિ થઈ ગયા હોય એવું લાગે મને.
ઓવો થઈ ગયું, સાચું કહું.
સાચું કે તાર ઘર તો પતરાવાળું નહીં ધાબાવાળું કર્યું છે.
એ પત્રો વાળું જ રખાય હાલ તો, કોઈ કોઈ ખબર ના પડે.
ચમ પતરાવાળું એવું હોય ને કોઈ ખબર નહીં પડવા દેવાની.
હમ આ પણ તારા જોણીનું કરવું કે તું પેલા ઓકળા હું ઓકળા એ લખાવું,
તે એવું તું કર્યું કે આખું પણ મને હું એ થોડા આમ પૈસા એ વળી કેવા આવું ઓકળા,
એ તારા શીખવાની જરૂર નહીં એ બધું.
પણ હું તો કહું માં શીખવું
એ તો તારે શું કરવું તાણે એ હોપલીને
એ તો મને કહે તો ખરા કેવું આવે એમ
એ હું લખાવા જાઉં
ચોકન જવાનું એટલે તે હું અહીંયા આવું તો માંગા
તો હું જાઉં છું, પણ તાર લખાવા બખાવા નહીં, ખાલી જોવાનું,
એ તું જોવા જ આવું ને મન ચો આવડે એવું લખાવજો.
લખાવાનું ને જોવાનું ખાલી એવું કીધું. કોણ હાલ લે
હા તો જોવા જ આવું હેડો તા ચોકન જવાનું, ઓમ જવાનું ઓમ કોઈ જવાનું
વાય હેડ વાય
હા બોલો.
કેટલો ધંધો થયો?
તો ધંધો હજી માપનો જ થયો હવે નહીં.
આમ તો સારું હેડ નહીં કોઈ હાર્યું.
સારું છે કે આ ધંધો હાર પાવા તું રાખવી પડે.
મામા હજુ ચેટલે જવાનું હોય?
તું આ બાજુ રે, આ બાજુ રે,
પોલીસ બોલીસ આવે તો નહીં.
તાન
આ બાજુ રે.
આયા છે.
બોલો, હું બોલો,
લખજો આપણે એક વીસ
કેટલાનું
હોનું કરો, હોનું.
હોનું?
હો હો
ઉભા રહેજો.
ફાઇનલ જ છે, આપણે આવવાનું જ છે.
હા હા ફાઇનલ ફાઇનલ.
ભાઈ બીજું લખો પંજો છૂટો કરી દો,
બોલો કેટલાનો?
દહનો કરો કે રહ્યું?
દસ નો?
હવ ના પચાસ કરી દે, પચાસનું.
કર દો.
હા,
એમ
પંજો
હમ
તું આખો રે, તારે ના જોવાય લે,
અરે મોમા જોવા તો લઈને આવ્યો હતા, હું કરવા લઈને આવ્યો?
પણ તારે ના શીખાય આવું બધું.
પચાસ નો
બરાબર.
દોઢસો રૂપિયા લઈ લેજો.
હા હા
પચાસ એ વધુ નહીં વાર રાખો પચાસ.
બરાબર. છૂટા હોય તો હાલ દઉં. આ તો
લ્યો, હાથવીને રાખજો, ખોવાઈ જાય પછી અમારી ગેરંટી નહીં હો.
એ તો હાથું તો અમારે પણ ના થાય
છૂટા નહીં હમણાં વાજા બધા આવે લેતા જજો, બરાબર?
તો વજી આવવાનું જ છો અમે.
હા, એક લઈ લેતા જજો એમ કહું તું શું.
લે પણ
તમે જો હું આવું.
હા હરતણ આય હું.
ઓહો ઓમ જઈને આવું બેકન.
હા
એ લગજી જલ્દી હાલ, મા મોમો લખાઈને જાય ને એક વીસ ફોનું
હા, લખી દઉં.
હા હા લસી પડો.
લ્યો.
એક વીસ
પાંચસો ની પાંચસો ની ભણો રાખી.
બીજું કોઈ લખવાનું?
હા પીધા પૈસા ના
રેડી?
ઓકે. તારે આર્યું કરવાનું
ફાઇન રાખવાનું.
એ તમાર લાગે તો તાર પાવતી લઈને આવી જવાનું.
ઓવા નક
અને હા જોવાનું આમાં લાગશે, આમાં
એ તો મોબાઈલમાં જોવાનું, ચીમાં જોવાનું હતી.
મોબાઈલમાં જોવાનું.
ગૂગલમાં સર્ચ મારી દે ને Satka Matka આવી જા.
હા રડો તાર.
હો
હા
બે ત્રણ થોડા લઈ લઉં તો વચ્ચે પાવ હળગાવા તો કે ના હોય તો બધો હેથરો ભેગો કરી દેવાય. પેલા પેલું લખાય ના આવે તે આવે એટલે જઉં છું. હમણાં મોડા આ ટાઈમ થાય ને એટલે પહોંચી જાઉં.
મોમા શું કરો?
હા હેથરો ભેગો કરું લે.
આવો કોટાળો.
કોટા તને જો હળગદાન
હા તો લેડો પેકન જવું નહીં.
ચોકણ
પેલું તમે લખાઈ આવ્યા હતા, ઈકન ટાઈમ થઈ ગયો.
એ તો હું મારે જવું જ ગયું,
હળો તો માં જોવા આબુ.
તારે જોઈને કરવું
હમણાં તમે જોવા ના દીધો મને.
એ તો લખાવાનું તું જોવાનું એમાં હું હોય,
એ તો હું જોઉં તમારે લાગ્યું કે ના લાગ્યું.
તારે જોઈને કરવું બધી
મને ખબર પડે કે તમારે લાગ્યું કે ના લાગ્યું એમ.
એવું જોવું લાગે કે ના લાગ્યું એવું લે તનજી.
હા હેલો
પણ લખાતો બખાતો ના હોય.
હું તો લખાવ તમારા અંગા અંગા તાતો નતો આયો.
ઓ લખાતો બખાતો ના લખવાવ.
હું નહીં લખાવતો એવું. આ તો ટાઈમ થયો, મૂકું મોમો હજુ તમે જ્યાં નહીં.
કાલબા ટાઈમ થવા આવ્યો નહીં હવે.
હા બોલો કે ટાઈમ થવા જ આવે.
હા, લખજો આપણે.
હું લખું
બોલો.
પોવાનું હું લખવાનું તે
પણ કેવી લખું?
એક પથરી કરો.
એક પોત્રી.
હા,
બરાબર.
એક પોત્રી
સો રૂપિયાનું.
હોનું
હા,
લે, પછી
અને એક કરો, એક પિસ્તાલીસ કરો.
એક પિસ્તાલીસ.
હા,
કેટલાનું?
એ હોનું કરી દે.
પછી
બસ બે જ.
ચલો છે.
બસો.
લો બસો.
બરાબર.
આજ તો બધા હોના ને હોના જ લખાવી ને કોઈ
મન લાગે લાગશે બધાને એવું લાગે.
ભિખારી ના કરે આપણો.
હા, પછી હાલવા કરના.
હું આવ્યું
તમને ખબર હું આવ્યું?
જો ખબર નહીં પડતી મને,
ચમતા ઇનામ લખાવા આવી દો તમે.
પણ ફોન નહીં માફાને એટલી.
શું લખાવી દઉં?
એક વીસ.
એક વીસ.
આ હું રે તું
પણ મામા જોવા જ લઈને આયા, બતાવો જ ખરા.
તારે નહીં જોવું પણ
તો એ પાવતી તમારી
જોવું પડે.
હું આવ્યું પણ કહેતો ખરા
એક વીસ તમારે આવી છે તાન.
આવ્યું છે. આ રી લે, લાવો પૈસા.
બરાબર, એક વીસ આવ્યું.
હોનું
વાનું
હા લાવો એના પૈસા.
પંજો ફેલ.
પંચો તો ફેલ થયો, પેલું આવ્યું છે ને.
હાલું ઉભા રહો હો.
આખું રે તું હમણાં હમણાં મેલ્યો ને હમણાં
અરે જોવા દે કે તાન તમે મામા.
લ્યો ચીઠી લેજો ઘેર તાન.
ચિઠ્ઠી તો પૈસા આલો ને ચિઠ્ઠી તો પછી
પૈસા આલુ જ, પણ શાંતિ તો રાખો.
હવે શાંતિ ના રહી યાર. આયા હોય પૈસા
મામા આરી બંડલ આવી.
લ્યો
થોડા લાવો.
એટલા દામ એવું થોડા લાવો
ગણી લ્યો, પાંચસો નોટો નહીં, આ તો હોની નોટો.
એવું
જો કે આયા રમો ચડ્યા.
તાર. બીજું કોઈ લખાણ નહીં
બીજું હમણાં મોડા હજી છેલ્લા બજારમાં
તો તાન. હા
હા હા, જો
મામા તમે જો હું આવું.
ચમું થયું
આમાં ચંપલ બેકમ પડી ગયું. યા તે જો હું આવું.
હજી લેતા જાય લઈને હું પેલો ભરો લઈને આવો.
ત્યાં કાંઈ આગળ જો હું આવું. એ યો હોય કો લે આ એક વીસ
લખાવાનું કુ. હા,
મોવા બોવાના લાગ્યું.
જબરજસ્ત જાત તો આકડો લાગ્યો.
લાવ ફટાફટ પૈસા.
લે
આટલા જ આવો પાછું ઓછા જ નહીં આલે.
તાર મોમાને પૂછી જોજે જા.
ગણી લે. તો મમ્મી પૂછી જા
એટલે યાર મોમાં નહીં કહેવાનું.
તું જા કીધા.
જા કીધા.
એટલા જ આવો ને.
બીજું લખાવું લખાતો તા.
ના આમાં મોમા
હા, આટલા એંડા ખે ખંચેરીને વળી ગઢાઈને ભરાઈ દઉં તો વળી બેઢીમાં એટલા પૈસા વળી વાપ.
મોમા
અલે આ ભણા ક્યાં આવ્યા?
હું તો હવારોનો આવ્યો, પણ પેલા બીજા મોમો નહીં ઈવન અંગાત ફરતો તું.
તને હું એકણ આવ્યો નહીં? ઓવો ઓવો, એ ઈયોને કશું ખાઈ ગયો તો.
એ રે પે કમ વરિયાળી કોક મજૂર લાવીને બોલાવીને કોક કરતા હતા ને તે એરા કે લેર ટંકીમાં અંગાત ટંકી આપણે જઈએ છીએ હમણાં મોડા.
ઓવો,
તે તો મને થકવાડે ઓમથી ઓમ હેડાડે હેડાડે. તે પછી મૂકું તાન માર મોમા ની જવા દે પેલા બીજા મોમાની.
હા, ખાધું ખાવાનું.
હજુ હમ અને હું કહેતો ખબર હે, કોક એ રહ્યા કરોડપતિ બની જાય.
એવું છે. હમ કરોડપતિ તો બન્યા, પણ મને ખબર નહીં ચે ના બને આમ કે બન્યા તો શું
એ તો મને ખબર હ, મને ખબર છે રીતના બનાય.
તે જ ના.
એ તો એક એવું વસ્તુ હોય ને એનથી એ બની ગયા કરોડપતિ.
હા, જાદુ લાયા કોઈ કાન
ના ના, આપણે પેલા ઓકળા નહીં લખાવતા.
આ પેલો વલ્લી કી રીએ એ રીએ તો રમાતું છે ભિખારી થવા.
હા, એટલે પણ હું હાલ જોઈને આવ્યો રૂબરૂ.
હું હું હા,
ઈવન ઈવન અંગાત જોતો તે ઈવને એક વીસ પોનું લખાયું હમણાં હવારે.
ઓવા
અને હમણાં હું આવ્યો ને એના મોર મોર અમે બે જણા એકન જ્યાં તે ઈવન તો ખાસા બધા પૈસા આટલું જાડું બંડલ આલ્યું પેલા એ ગાંઠીને.
ઓવા ઓવા હમ હમ લખવા વાળા તે
ઓવ તે લઈને આવતા રહ્યા. અને મોમાં ઈવને તો મને હવારમાં હવારમાં વહેલા વહેલા પચીસો રૂપિયા આલ્યા હતા વાપરવા.
આ બધું રમી રમીને વાપરવા આલી તે લાગે આવી રીતના.
તાન લાગે જ ને તાન હું એ રહ્યા કહું તો હું હવારમાં લખાય બપોરે જ્યારે અમે બે જણા તે પેલા બંડલ આલી દીધું ફટ લઈને.
ઓવા
અરે આવડી ચિઠ્ઠી આલે લે કે લાજ્યું.
હા, આમ કઈ મોઢા પર નાસી છે
તાર હું ફટ લઈને
કેવું પણ તે આવું આપણે લખાઈ આવું
હોવા આવું.
પણ ચેલા પૈસા લોય રે
તમે જેટલા લખાવું એટલા હોનું બસોનું પાંચસો હજાર બે હજાર ત્રણ હજાર
હોવાનું લખાઈએ તો ચેલા બધા આવું
હોનું લખાય તો આટલું જાડું બંડલ આવો. ઈવોને હોનું લખાય તું તે આટલું આવી તાર.
એવું હો તે ચોકન લખ્યું ને રે.
એ તો પેલી બાજુ નહીં પેલી કુંડી ખબર આ જૂની ઈકમ બેહીને લખતા હતા બે જણા.
ઓવો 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 બે જણા હી
ઓ તો લેડા આપણે જઈને લખાઈએ.
શીખવાડવું પડશે પાછું, એટલું બધું આપણને નહીં આવડતું.
મન તાન ચો આવડે આ તો મેં ઈવન જોયું ને હું કહું આવું આવું કરવાનું એટલે એવું તમારે હું કહું ને એવું તમારે કરવાનું.
ઓવો તે કશો વાંધો નહીં.
આપણે વધારે નહીં લખાવ પચાસ રૂપિયાનું
ના, એમ તો જલ્દી કરોડપતિ બનવું છે, એનાય વધારે કરોડપતિ બનવું.
એવું એવું જલ્દી ને જલ્દી તો હમુદા પટી જો.
કશું એમ પતી જતા એરો કરોડપતિ બન્યો હોય હું હાનો ના બનું.
હાલ લે હટજો આપણે જવું નહીં.
આ લે હેડો
બેઠા બેઠા કેટલા ઈંડા ફોલ્યા.
તાન આ લડ શું તું તો.
પચાસ રૂપિયાનું લખાવાનું વધારે નહીં હો.
હા હા
ઘરાકી હાલ વધારે આવે નહીં કોઈ આપડે.
હા, નવું નવું ચાલુ કર્યું કે આપણે?
હજુ તો અંથી વચ્ચે થોડી કેવું.
હા, વનાઈ વચ્ચે જુઓ ને ખાલી.
એ ઓકળો ઓકળો
જુઓ ચિયો આકડો
ઓકળો,
પણ ઓકરા નોમ
હા, વગર નામ બોલો
એ નામ ઓકળો.
અશ્કર અશ્કર
અક્ષર લખ, અક્ષર
બોલો
અક્ષર લખ, અક્ષર
પેલા બોલો તો ખરી. પણ
કીધું તો ખરા, અક્ષર લખ.
પણ અશ્કર નું નોમ.
એ નામ નામ
ઓકળા હોય હોતી ઓકળા હોય એમ ખબર હોય ને, નીકળી આવડે ને.
એક બે એક હોય એકડી તો
હા
હા, એટલે તમારે શું લખવું એમ કયો ખબર પડે એમ.
ઓકળો.
હા બા, તમને હું એમ કહું,
કારુબા
હા બોલો બોલો છોકરા બોલો.
આપણે જો બજાર બરાબર, બજારમાં તમારે જેટલા ઓકળા આવતા હોય,
કેટલા આવો?
તમારે જે લખાવવું હોય એ પોનું આવે.
કેટલા પણ
બે પોત્રી, એક ચોત્રી, એવા એક વીસ, એવા કેટલોય આવું પોનો.
એવું
તાન
લખો એકડો
મેડી કર દો ને.
એકો કરી દઉં પચાનો, કરી દઉં પચાનો એકો.
હા હા કર.
આવ કર દો લાગશે ને.
હા હા, તમારા નસીબમાં છે લાગશે.
હાલ લેવા પૈસા બા રોકડા લેવામાં આવી.
હા હા, રોકડા રોકડા બરાબર.
હા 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 લજુભાઈ
ઓવા
લાવ પૈસા
કેટલા?
પચાસ રૂપિયા.
પચા
એક જ લખાવવું બનું
એક જ એક જ લ્યો લે ભાઈ
લ્યો, કોઈ ના નાખતા ને કશું નહીં મળે.
પચાસ રૂપિયા લેવાના જો માં
પચાસ રૂપિયા લેવાના છે એવાનું બોલે
હાલ લ્યો.
સી છૂટા કોચી કઈ દો કે
હું લેવા માં પીવાનું છે દીધું
છૂટા નહીં,
છૂટા નહીં, બે લખાઈ દે ફોન એવું હોય તો.
બીજું લખાઈ દો કે.
દૂરી લોકો હો
લાવ ચિઠ્ઠી લાવ.
હા પૈસા આલે હે મને
ઓ પૈસા આલે બા
ને ચાલ ભાઈ.
દૂરી ટાઈમ લ્યો.
આવજો તા.
હા તમે આવજો, ભૂઈ ના પડો પાછો.
હા ના ભાઈ અમે
તમે જો આચવીન, અમે તો આયેલા જ છીએ.
ઓહો
આ બોલપેન ચેમ પડી જાય?
તાનું ફૂલ થઈને આયા ચડ્ડા જેવા થઈ
તાન હમ હા ભાઈ ભાઈ કેટલા વાગ્યા?
વાર છે.
બધા નહીં પતાનું
હાવ
શાંતિ
હા હા, શાંતિ શાંતિ, અમારી શાંતિ જ છે.
હા ના
જો કા બે બે ફોન લઈને બે રહી શાંતિ જ હોય કે
તાન
અમારે તો દુઃખ છે,
ગુજા ગરમ છે.
એ તો આપણે આપણો હોય ગરમ કરવાનો.
ગુજરાત ગરમ જ હોય છે.
આમ છે ના આ રીએ કે જો
પહેલી વાર આયા છો,
આ આરો લઈને હેડ્યો આવ્યો.
આ ઓન ખબર પૂછી લે કે
મને ખબર હે છોકરાને.
હા
મામા નહીં ખબર પેલા એ તો
હોનું લાગ્યું
કોનું નહીં લાગ્યું, એ તો પેલા નતો કેતો પેલા મોમાં લાગ્યું,
કનું લાગ્યું આનું?
પેલા મોમાન.
પેલા યુવાન નામ શોમાબાન,
વાહ,
તમ
શોમાબાને લાગ્યું ઓને લાગ્યું.
અરે તું પેના ખાન બોલ્યો નતો?
અલે મોમા નહીં લાગ્યું કઉ તો સોમાબાન જોઈ જોઈને આવ્યો હું.
સોમુ મોમો
હા એ મોમો હોય બા, અરે સોમા પર સોમા પર કરે ને એટલે એવું થઈ ગયું.
અમારે તો મોટા છે.
પાંચ કેવા પર
ચેજ ના કરવાનું કેજી.
લખી દે એક પોતરી
આ કે કરો કે મને ખબર પડતી.
કેટલાનું હું વાત કરી?
પતાનું. તાર હું વાત કરી એવી વાત.
એક પોત્રી
એકડો તાર જેવો કર્યો કે?
મગર જેવું.
નહીં નહીં, એકડો
પચાનું.
નહીં નહીં મગર લાહે ફટફટ ચિઠ્ઠી.
એકડો.
પૈસા આલો અંકલ.
બીજું કોઈ? બીજું બીજું
મમા આલો પૈસા.
પૈસા મારા લેવાના, હું જ આલ્યો કે?
માં જોઈ તો નહીં.
બીજું કોઈ? એક જ
હા એક જ એક જ.
છૂટા નહીં, બે લખાઈ દો કે મારા જોડે.
હા, લખી દે.
લખી દઉં મારી રીતે,
હું લસી દો.
મારી રીતે લખી દઉં.
તું બંધ થાક કે તું બંધ લે.
પચાનું હું હું લસી દો.
ક્યાંકી એ જે લખવાનું હોય
હું કરશો? પંજો લખાઈ દો કે સગ્ગો?
ઉભો રે, હાલ ના લખતો, જે નક્કી કરી દે એક.
સગ્ગો આવશે આમ તો માં કેવું એવું.
આ જે આવે.
સગ્ગો લખી દે લે તું.
ના, એમ તો હાથરો લખવા, મારો ફેવરેટ હાથરો હો.
અબે આ ફાતળો લઈ.
સાત
હાથરો
એ રહ્યો ફાતળો જ નતા કાતળો.
સાતરો
હાતળ હાતો
એ રહ્યો તા હાતળો.
બસ બે પાછા પાછા કર દો.
લેજો, ખોઈ ના નાખતા પા ચિઠ્ઠી પકડજો.
આ હાચવી રાખવાનું હો. કાલ હવાર ઊંધી
કોના છે ને
કાલ હવારુજી નહીં, કેટલા બે વાગ્યા ને હમણાં ત્રણ વાગે આવા લઈ
ત્રણ વાગે આવો.
કશો વાંધો નહીં, કલાકમાં લે,
કલાક.
પાછું ઘેર જવું, ગામમાં જઈને આવીએ, થોડા ફરતા આવીએ.
હા એટલી આ કલાક થઈ જાવ જો.
કશો વાંધો નહીં, વર્તાઈએ તાણ.
હા જો
તમે યાર બહુ પર ને કરવા
ત્રણ
લાવ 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 લાવ, પૈસા લાવ, પૈસા પૈસા.
આના પૈસા
ઉભા રહો. હું આવી જોજો.
શું લખાયેલું હતું તમારે બાપજી છે કે
અરે લ્યો,
તમારે થોડી હે નહીં એક પોતરી
એક પથરી નહીં આવી?
આ અરે પૈસા મારા પચાસ રૂપિયા ખોયા. તને કીધું નતો કે આ બધું ના લખાય, ભિખારી થવાય.
પણ હજુ ઉભા રહો કે એક બાકી છે.
અરે ભિખારી તો હું ભિખારી જેવો કે અહીંયા જો પચાસ રૂપિયા તો ઘર આવે ચા મિલવા થાય.
પણ હજુ એક બાકી છે હજુ તો
તમારે બીજું પોનું લાગ્યું.
બીજું હત તો હ.
હા તો મને ખબર હ.
હદ તો છૂટો હશે હો.
ઓવા
અલે યાર બંધેલો હોય દેખાત નહીં.
એટલે તું જાણ તને ખબર ના પડે નહીં યાર.
ખબર ના પડે, બખાડો ના કરે ને.
હાર ચેલા લાજી ગયું
હું એક હા જો આર્યો આર્યો મને અમીર કરવા આવ્યો છે, કે તિજોરીઓ ભરવા તું બરોબર આવ્યો તો હો.
તને તમે યાર મોમા એમની
પણ પણ આ તો યાર મારું ફેવરેટ હતું, એરિયા જ આવ્યું કે
પણ લખાય તું મી કે તમને તો કોઈ
હા તમારે જે આવ્યું હોય એ ઘેર જઈને બખાડો કરજો. લ્યો
તો બંધ ના લડશો નહીં, પોલીસ
કંકોળો એ નતો આવતો. લો
તાન
આવશે લઈ જા.
લે આ રાખો.
તાન લ્યો
કોણ કરવાનું?
એને દેતવા ચોપજો જઈ.
પકડો, લઈને જતા રહેજો હેડવાન કરો.
કેટલા હવે જુઓ ખાલી
હા, એનું બંડલ આવી ગયું. આ પેલો તમે કરોડપતિ બન્યો, અમે હું બન્યું.
તમે જ કે તાણ
અમે ના આવે તો કોઈક ભારે કરવું છે.
ઘેર જઈને શીરો ને મગ પેલા બનાવી દો, ભૂસ્યો થયો છું બરાબર નું.
એવું નહીં ઓકળો.
તાણ
તમે આગળ જઈ વાતો કરો, આગળ જો ભાઈ હેડવાન કરો.
અરે તમે તો કાયાથી આવી છો.
ભાઈ શિયો છો ત્યાં હજુ આયા નહીં, દેખાતા નહીં.
હો
જો ભિખારી થઈ જાય ને, એક તો ઉભો થઈને નાહી ગયો.
ના નહીં ક્યાં આયા જો.
બોલો બોલો બોલો.
આયા છે, કશો વાંધો નહીં.
બહાર જવા ગયો તું.
બારે ઝટકો આલો આયા છે. જો ખાલી આ ઠેલો પૈસાનો આખો ભરીને લાયા, જમીન વેચી મારી બધી.
શું વાત કરો, સારું કહેવાય.
સારું કહેવાય ને, સારું કામ કર્યું કહેવાય તમે.
સરસ કામ કર્યું છે ને.
તાર કામ તો સારું કહેવાય.
બોલો શું લખવાનું?
ના તું ભમરારો, હું બોલું.
હા તે લ્યો તે લ્યો,
લખો.
બોલો.
બધું ખોવાઈ ના જાય કેજો તાર.
બોલો.
પેલા પેલા સેકન્ડ મેં બોલતો જ ને કે મેલ્યો હમણાં હાલ.
તો તાર હું આ આ રસ્તા પર મુએ તમને ચલાયા,
લખવાનું તમારે લડવાનું જ જતા ક્યારે હોય.
ના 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 ના,
હા, હું બખાડો ના કરશે.
હું એ
શું લખાવું?
મને ખબર.
આઠા આઠો
કેટલાનો?
આઠ લાખ નો.
ચલાનો કરવાનો આઠ લાખનો વધુ નહીં લખી દઈએ અમે તો.
સાત લાખ નો.
અમારે તો લખવું જ છે કે લખવા બેઠે અમે.
પછી પછી ત્રણ ગણું ડબલ આલવા પછી ખબર, ત્રણ ગણું એ કહું આમ
એટલે અમારે તો ઘરના કાંઠા હાલવા આગળથી, અમારે આગળથી જ આવે.
છૂટો બૂટું ના કરતા હો, બંધેલો રાખજો.
એ તો આખું પુવાનું જોવે,
તાન
તમ આખું
ત્રણ ઓકડાનું જોવે તું.
તૈન કોણનું આવું છું.
તે ત્રણ વખત લખી દે કે આઠો
હા
હવ ત્રણ આઠા કરજો ભાઈ, બંધેલું
લ્યો.
થઈ ગયું.
શું લાયા પૈસા આટલા બધા?
કીધું તો ખરા જમીન
આઠ કેટલા? હાથ કેટલા?
આઠ લાખ આઠ લાખ.
સાત લાખ.
એક મીંડું, બે મીંડો, ત્રણ મીંડો, ચાર મીંડો, પાંચ મીંડો.
કશું વાંધો નહીં. બરોબર લેવા તાન
લો.
આવીએ છીએ પાછા લેવા.
હા, તમે તો આવો.
સોના
બીજા ત્રણ ઠેલા લેતા આવીએ ને ભરવા,
હા, લેતા આવજો ત્રણ ઠેલા.
કશું વાંધો નહીં.
બરાબર.
ના તો ખોંડનો કોથળો લઈને આવવું ભરવા.
તમે ફોનનો કોથળો લાવો, ટેમ્પો લાવો કે લક્ઝરી લાવો?
ગાડી લઈને આવજો ગાડી.
ના ના, તમે તો હમણાં લઈને જ્યાં છીએ કાયાથી આવ્યા છો.
ઓમ જઈને આવીએ પકોડી બકોડી ખાઈ.
અમારે અમે અમારા ઘરના નહીં લાવતા.
લખાયું છે ને આઠ લાખ નું.
ઓહો ઓહો, તમે કાયાથી આવ્યા છો.
હાર જો હતા પટી.
હારું અહીં હેડો ને યાર, મગજમારી ના કરજો.
જો આ જોમ્બો ચેવો કાયો થયો.
આ ભાત રીતમાં આવી જાય નહીં.
કા તો જ
કાલ લાજી એમાં તો જમીન વેચીને પૈસા લાયા ને ઓકળા રમ ભિખારી થયું.
ઓહો ભિખારી થઈ ભિખારી.
ભિખારી કોઈ ખબર પડે? હોય હો બહુ પાંચસો નું
પણ આ તો લાજીએ જાય હો, સપનું બપનું આવ્યું હોય તો.
લાગી જાય. આપણે તો ઘરના હાલવાના હતી, આપણે આગળથી જ આવે, કોઈ ઘરના તો કાઢવાના નહીં હોતા.
હમ
અલે મોમા ઉભા રહો કે યાર,
ના ના, લા હેડો બોલો પૈસા
આ ફૂલ આવે. હા ના
ઓકળાના
થાકી ગયું.
લાવ પાવતી લાવ,
પાર્ટી
હું આવ્યું
તમે બતાવી દઉં આવ્યું ના આવ્યું.
લ્યો, લાવો હેડો ફટાફટ લાવજો. હેડજો, ગુજો ગરમ થઈ ગયો અમારે તો.
અભી હાલ જ હું લખાયેલો
લાવડો જલ્દી.
આઠ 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 ત્રણ દો.
આઠ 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 સાત લાખ રૂપિયા. લ્યો, નહીં આવી જોઈ લ્યો, જોવો
ઓ ઓ જલ્દી લાવો, હાથના ત્રણ ગણું ચાર.
જોઈ લ્યો, નહીં આવ્યું.
નહીં આવ્યું.
હરખું જોવો કે એક ફેર હજુ
આ જોઈ લ્યો પણ લ્યો.
દા ફેર જોઈ લે ક.
આમ આ મન ચોકન ખબર જોજે લે, હરખું તું જોજે, આ બકાવતા જ નહીં.
જીવ
તાન
તું એ તો મારી મજૂરીના પૈસા ખોયા કાર મુઠા.
મુએ તો કોઈ આય
આ બધા નાટક વખત તું લઈને ચમ હેડ્યો આ કે છે?
મું તો તમને કીધું તમારું લેવા આવવું પડે.
એ બા ઓય
એ ભા એ
હા ખાલ લઈ યાર.
હો
પૈસા દે કે યાર, મારે
હા ના
ચીના
શેતર પાછું લાવવું પડશે કે હું?
એ તો તમારે જોવાનું, અમે કીધું તું વેચવાનું.
તમાર જોવાના, મારે થોડું જોવાનું.
આ જો, આ જો તું આ આમ જો એનો થોબડો આલુ છે, હું પૈસા પાછા.
તે તો તાર ના આલું તને તમારે લેવા હોય તો.
એ હાથ જોડું બસ.
અને હાથ જોડક પગે પણ ના મળી પૈસા.
તાન
મોમા હું જઉં ઘેર મારા.
હમણાં હતા તમારે તે શું કહેતા હતા અમોન?
એ મોમા
હેડો ભાઈ
આ વોકળાનો તો નખો જ દે. આ વોકળા ભાઈ, તમે આ ગોમ બગાડ્યું કાર મુઠો.
હું અમે કીધું અમારા જોડે આવજો.
લખા કીધું અમે ઓય એડવા કર ને કે પોઠો લેવા પડશે અમાર.
પોલીસ બોલાવ કાકો.
બોલો હવે તો
હાલ બોલાવો જો.
તું એ તારો ભા ઓમોયા.
ઓ બા આ ગાજો.
તો આગા જઈને લડો, આગા જઈને. ઓય.
બાબા આ મોમા હાથ ભાઈ ગયો લાગે એટલે.
એ હા ભાઈ ગયો. તું તો મારા પૈસા ખોયા ને તારો આમ
તારે તો માથું ફોડી નાખ્યું મારું.
તું આ બધા નાવા નાટક લઈને આવ્યો, અમે શેતર તારે છૂટું કરાવવું પડશે.
હું એવું કીધું તમારે કે હું લખાવું, તમને કશું કંકોળો આવડતું નહીં લખતે જોતા અને પછી લખાવા બી ગયા
શું કીધું તું? લખાવું લખાવા બે ગયા.
ઓકળા.
આ નાટક જ તું લઈને હેડ્યું આવું છું.
તમને આવડ બાવડ ના તાન.